ગુજરાત વિધાનસભા ગાંધીનગર ખાતે આજે હોળી પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા ગૃહના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હોળી રમતા જોવા મળ્યા હતા. વિધાનસભાની બેઠકની બુધવારના દિવસની કાર્યવાહી પૂરી થયા બાદ ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા વિધાનસભાના અધ્યક્ષ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યો સૌ વિધાનસભા ગૃહની સામેના હરિયાળા પ્રાંગણમાં આ હોળી ઉત્સવ માટે એકત્રિત થયા હતા. આદિવાસી કલાકારો દ્વારા પ્રસ્તુત પરંપરાગત ઘેરૈયા નૃત્યોના તાલના સંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા મંત્રીઓ અને ધારાસભ્યો વિધાનસભા ગૃહમાંથી પગપાળા પ્રાંગણમાં પહોંચ્યા હતા. વિધાનસભા પરિસર સામેના હરિયાળા પ્રાંગણમાં હોળી ગીતોની સંગીતમય પ્રસ્તુતિ તથા આદિવાસીઓના હોળી નૃત્યના રંગસભર માહોલ વચ્ચે મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ સહિત સૌએ એકબીજાને રંગો ઉડાડી રંગ ભીના કર્યા હતા અને આ રંગ પર્વ મન મૂકીને આનંદ માણ્યો હતો. પ્રાંગણમાં બેસવા માટે ખાટલા ઢોલિયા સાથે રંગબેરંગી ફૂલોની સજાવટથી નયનરમય રંગોળી પણ હરિયાળા પ્રાંગણની શોભા વધુ રંગમય બની હતી. રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, ધારાસભ્યો હોળી ગીતોના તાલે ગરબા પણ રમ્યા હતા અને સમગ્ર વાતાવરણને રંગારંગ ઉલ્લાસભર અને પરસ્પર પ્રેમનું પ્રતીક બનાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ધારાસભ્યો આમંત્રિતોએ આ રંગ પર્વના ઉલ્લાસ સાથોસાથ સમૂહ ભોજનનો આસ્વાદ પણ માણ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો જરૂરી છે કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ વિધાનસભાના સભ્યો દ્વારા હોળી પર્વની રંગસભર સામૂહિક ઉજવણીની આ પરંપરા ગયા વર્ષથી શરૂ કરાવી છે.
સાહેબ, આજે હોળી છે, શું કહેશો?
ખૂબ શુભકામનાઓ. તમામ પ્રજાજનોના જીવનની અંદર હોળીના રંગો છે એવી તેમને ખુશીઓના રંગો રેલાય એવી ખૂબ શુભકામનાઓ.
આજે હોળી ધૂળેટીનું ઢેર સારી શુભકામના પાઠવું છું અમારા આદિવાસી સમાજના બાંધવોને, યુવાનોને, અને સાથે સાથે આપણામાં જે આસુરી શક્તિઓ જે હોય છે એ કુટુંબો છે, હોળિકા દહનમાં એનું હુતાશની થાય, એને દૂર કરીને નવા સંકલ્પો સાથે, નવા આઈડિયા સાથે, નવા વિચારો સાથે આગળ વધીએ. અને આ અમારી આ પરંપરા છે, અમારી સંસ્કૃતિ છે, આ હેન્ડીક્રાફ્ટ છે. આમાં આ સાત રંગો છે જે રંગ એના એમાં રંગાયેલા છે. અમારા ગેરના મેળો મેળો જે છે એને વૈશ્વિક ફલક પર મૂકવાનું કામ પણ રાજ્ય સરકાર કરી રહી છે. રાજ્ય સરકારનો પણ આભાર માનું છું. અને સાથે સાથે આ આ વિકાસનો રંગોત્સવ છે, એમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જે પ્રાપ્ત થઈ છે, દેશ અને પ્રદેશ સરકાર અમને આપી રહી છે, એ વિકાસના રંગોત્સવમાં આ વિકાસની બધા જોડાય એવી મારી શુભકામનાઓ.
આદિવાસી અન્ય ધારાસભ્યો પણ છે, તમારા માટે ખૂબ મહત્વનું છે. અન્ય પાર્ટીના ધારાસભ્યો પણ દેખાઈ નથી રહ્યો, શું કહેશો?
બધાને અમે આમંત્રણ આપ્યું હતું, એ એમની માનસિકતા થતી કરે છે. આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ આદિવાસી સમાજની આસ્થાનો કાર્યક્રમ છે, અસ્મિતાનો કાર્યક્રમ છે, આ શૌર્ય અને સાહસનો કાર્યક્રમ છે. એમાં બધા જોડાવવું જોઈએ. આમાં આ ઉત્સવ છે, ઉત્સવ બહુ બધા સાથે મળીને ઉત્સવનો ઉજવણી કરવી જોઈએ. અમને બધાને આમંત્રણ આપ્યું, તેમ છતાં એ નથી આવ્યા તો એમની માનસિકતા થતી કરે.
ગુજરાત વિધાનસભાના પ્રાંગણની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી, વિધાનસભાના અધ્યક્ષ શ્રી સહિત તમામ ધારાસભ્યો આજે રંગોત્સવ મનાવી રહ્યા છે. ભારત દેશે દુનિયાની અંદર અનેકતામાં એકતાનો સંદેશો આપ્યો છે. અમારા તહેવારો એ અમારું પર્વ છે, અમારું પર્વ છે એ અમારું ગર્વ છે. એટલા માટે જ્ઞાતિ, જાતિ અને ધર્મથી ઉપર રહી અને તમામ સમુદાય સાથે કેવી રીતે તહેવારોની ઉજવણી કરી શકે, એનો આનંદ લઈ શકે, નિર્દોષતાપૂર્વક કેવી રીતે આનંદ માણી શકે, હું એમ માનું છું કે અમારા તહેવારો છે એનું ઉત્તમ ઉદાહરણ છે. આજે વિધાનસભાની અંદર તમામ ચૂંટાયેલા લોકો પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ આ ઉત્સવ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ધર્મના ભેદભાવ વગર ઉજવી અને હું એમ માનું છું કે સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર રાષ્ટ્રને આ એકતાનો સંદેશો અમે આપી રહ્યા છીએ.
ધારાસભ્ય દેખાઈ નથી રહ્યા.
બહુ સાચી વાત છે. મેં પહેલા જ કહ્યું કે આ તહેવાર એ વિધાનસભાની અંદર, વિધાનસભા ગૃહની અંદર, વિધાનસભા પટણાંગણની અંદર જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર ઉજવાઈ રહ્યો છે. ત્યારે મારે વિનંતી કરવી છે રાજકીય પક્ષોને પણ, જ્યારે જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભેદભાવ વગર આપણે જ્યારે આ તહેવાર ઉજવતા હોઈએ ત્યારે પક્ષ અને પક્ષની વિચારધારાની સરહદો ઓળંગી અને દુનિયાને અનેકતામાં એકતાનો સંદેશો આપવા માટે આ તહેવારની અંદર સહભાગી બનવું જોઈએ.
મારું નામ રાઠવા સુકાભાઈ જમસાભાઈ, ગામ મોગરા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર.
આજે તમે અહીંયા કાર્ય જે કાર્યક્રમમાં આવ્યો છે, કાર્યક્રમ વિશેની માહિતી આપો અને આનાથી તમને ને સરકાર દ્વારા શું શું પ્રોત્સાહન મળે છે એને જણાવશો.
અમે વર્ષના વર્ષ દરમિયાન જે પહાડી ક્ષેત્રમાં રહેતા હોઈએ છીએ, અમારી આદિવાસી સંસ્કૃતિના અભાવે જ્યારે હોળીનો મેળો આવતો હોય એ સમયે સમયે અમે મહિના પંદર દિવસથી જે મેળાઓની તૈયારી કરતા હોઈએ છીએ અને અમને સરકાર દ્વારા અમારે કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર અને
સૌને એક વિનંતી, આપ સૌ મહેમાનોને એક બેલ્ટ આપવામાં આવ્યો છે, તો આપે એ બેલ્ટને ધારણ કરવાનો છે.
એકસો આડત્રીસ વિધાનસભા જેઓના ધારાસભ્ય છે જયંતિભાઈ સવજીભાઈ રાઠવા, તેઓએ
આપને પહોંચ્યો નથી પત્રકારજનો?
અમને અવારનવાર જે હર કાર્યક્રમમાં એ લોકોએ અમને ધ્યાનપૂર્વક આદિવાસીની જે પરંપરા છે એને ઉજાગર રાખવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છીએ.
સાહેબ, સાહેબ ત્યાં વિધાનસભામાં પહોંચાડ્યા છે પત્રકારો માટેના બેલ્ટને. સામાન્ય વહીવટ વિભાગમાં તપાસ કરી લેવી આપની અનુકૂળતાની જેમ ઝડપથી. આ
અને સાહેબ શ્રી એકસો આડત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા સાહેબના સૂચનથી અમને આજે ગાંધીનગર મુકામે હોળીના ઉત્સવ નિમિત્તે આમંત્રિત કરેલ છે.
આ સામાન્ય શાખા સામાન્ય શાખામાં મોકલવામાં આવ્યા છે આપને, તો તાત્કાલિક ત્યાંથી મેળવી અને આપે બેલ્ટને ધારણ કરવાનું છે.
તો મારી ટીમ જે અમારા જે ડુંગર પટ્ટાના જે વેશભૂષામાં જે માથા ઉપર પીસ
તમામને પહોંચાડવામાં આવ્યા છે. બેલ્ટને ધારણ કરી અને મેદાનમાં આપે.